અપડેટ્સ પાટણથી, જ્યાં બાળ તસ્કરી મામલે ધારાસભ્યનો દાવો. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે મોટો દાવો કર્યો. મને ખાનગી રાહે માહિતી મળી તેવી પ્રતિક્રિયા આપી. 10થી વધુ બાળકોની તસ્કરી થઈ હોવાનો દાવો તેમણે કર્યો. બાળ તસ્કરીનો ગંભીર પ્રકારનો ગુનો. બાળકીના 5 લાખ અને બાળકના 10 લાખ રૂપિયામાં સોદા થતા હતા.
અને પાટણની અંદર જે બનાવ બન્યો, સૌથી પહેલાં તો આ બાબતે અગાઉ ફરિયાદો થઈ ચૂકેલી હતી અને એક નહીં 10થી વધુ બાળકોની તસ્કરી થઈ હોય એવી અમને ખાનગીમાં માહિતી મળી છે. પોલીસ શું કરી રહી છે? જે ખરેખર નીરવ મોદી ફરિયાદી છે, ફરિયાદી ક્યાં છે એની તપાસ થવી જોઈએ. અને જો સરકાર સાચી રીતે આની તપાસ કરવા માંગતી હોય તો સરકારી અધિકારીએ ફરિયાદી બનવું જોઈએ. આરોગ્ય તંત્રના જિલ્લા કક્ષાના અધિકારીએ, ક્લાસ 1 કક્ષાના અધિકારીએ ફરિયાદી બની અને આ બાબતની તપાસ થવી જોઈએ.
પાટણમાં બાળક વેચવાના કૌભાંડનો પર્દાફાશ. એસઓજીના રિમાન્ડમાં ચોંકાવનારા ખુલાસા. તપાસમાં બાળક વેચવાનું કૌભાંડ સામે આવ્યું. આરોપી સુરેશ ઠાકોરે બાળકનો સોદો કર્યો હતો. પાટણની નિષ્કા હોસ્પિટલમાં સમગ્ર કાંડ થયાનો ખુલાસો. એસઓજી પોલીસે બોગસ હોસ્પિટલ અને બોગસ ડોક્ટર પકડીને તપાસ આરંભી હતી. નિસંતાન દંપતીને દત્તકના નામે બાળકનો 1.20 લાખમાં સોદો કર્યો. સુરેશ ઠાકોર દ્વારા બાળકના ખોટા દસ્તાવેજો ઊભા કરી રાધનપુર નગરપાલિકાથી જન્મ પ્રમાણપત્ર પણ આપ્યું હતું. સુરેશ ઠાકોર નિષ્કા હોસ્પિટલમાં બાળકને સારવાર માટે લાવે છે. હોસ્પિટલના કર્મચારી નરેન્દ્ર દરજી અને અમરત રાવળ બંને મળી સુરેશ ઠાકોર અને નીરવ મોદીનો સંપર્ક કરાવે છે. નીરવ મોદીને સંતાન ન હોવાથી બાળક દત્તક લેવું હતું. ફરિયાદી નીરવ મોદીએ બાળક દત્તક લીધા બાદ બાળકની તબિયત બગડતા અને દત્તકના પ્રમાણપત્ર ન આપતા સમગ્ર પ્રકરણ બહાર આવ્યું. બાળક કોનું છે, ક્યાંથી લાવવામાં આવ્યું હતું, હાલ બાળક ક્યાં છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
આ બાળક 18 ફેબ્રુઆરી 2024માં બાળક આપણા ત્યાં નિષ્કા હોસ્પિટલમાં એડમિટ કરેલું. બાળકનું વજન જન્મ વખતે 1 કિલો અને 100 ગ્રામ, બાળકની મેચ્યોરિટી હતી 7.5 મહિના અને બાળકના ફેફસા નબળા હતા. બાળકને જન્મ વખતે ઓક્સિજનનું પ્રમાણ 65થી 70 હતું. એટલે એ ટાઈમે રાત્રે 12 વાગે આ સુરેશભાઈ બાળકને લઈને આવેલા કે રાધનપુરમાં અને પાટણમાં કોઈ આ બાળકને દાખલ રાખતું નથી એની ક્રિટિકલ કન્ડિશનના કારણે. એટલે આ બાળકને આપણે અહીંયા આપણી હોસ્પિટલમાં એડમિટ રાખેલું, વેન્ટિલેટર પર રાખીને ફેફસા વિકસાવવાનું ઇન્જેક્શન નાખી બાળકને લગભગ 25થી 26 દિવસ જેવી મહેનત કરીને બાળકને બચાવેલું છે.
બરાબર, એ બાળકને બચાવ્યા પછી આપણે આ બાળકને એ ભાઈને પરત આપેલું છે.
સાહેબ, પ્રથમ વખત આ બાળકના માતા પિતા તરીકે કોણ આવ્યું હતું અને ત્યારબાદ બીજી વખત અહીંયા સારવાર લેવા આવ્યું ત્યારે માતા પિતા કોણ હતા?
પ્રથમ વખતે આ બાળકના માતા પિતા એટલે આ બાળકને સાથે સુરેશભાઈ અને એમના સાથે એક બેન આવેલા હતા. એ પછી 14 કે 15 માર્ચે આપણે આ બાળકને ડિસ્ચાર્જ કરેલું હતું. પછી 4થી 5 દિવસ પછી આ બાળકને નીરવભાઈ દ્વારા અને એમના સાથે બેન હતા, જે આ બાળકને વોમિટિંગ થઈ, પાણી ઘટી ગયું, એટલે આ બાળકને આપણા ત્યાં આઈસીયુમાં એડમિટ રાખેલું.
સરહદી વિસ્તાર સાંતલપુર તાલુકાનો કોરડા ગામ કે જ્યાં એક ધોરણ 10 પાસ ઉઘાડ ભગોળ ડોક્ટર આઈસીયુ સહિતની સુવિધા સાથે આલિશાન હોસ્પિટલ ખોલીને બેઠો હોય છે. ત્યારબાદ સમગ્ર ઘટનાની જાણ એટલે કે ખાનગી રાહે એસઓજીને બાતમી મળે છે અને જે બોગસ હોસ્પિટલ અને બોગસ તબીબને ત્યાં એસઓજી પોલીસ છાપો મારે છે અને ત્યારબાદ બોગસ હોસ્પિટલ અને જે તબીબ હતો તેને પકડવામાં આવે છે. લગભગ 13.98 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે. આ હોસ્પિટલ અંદરથી આઈસીયુ હોસ્પિટલ તેમજ વિવિધ દવાઓ સહિત જે પ્રતિબંધિત દવાઓ છે તે પણ મળી આવે છે. ત્યારબાદ એસઓજી પોલીસ સુરેશ ઠાકોર નામનો જે ઈસમ જે ડોક્ટર બની બેઠો હતો તેના સામે પોલીસ ફરિયાદ નોંધે છે અને ત્યારબાદ તેને કોર્ટમાં રજૂ કરી અને 3 દિવસના રિમાન્ડ લે છે. ત્યારે એસઓજી પોલીસના રિમાન્ડમાં એક વધુ ચોંકાવનારો કિસ્સો સામે આવે છે, જેમાં જે સુરેશ ઠાકોર જે બોગસ ડોક્ટર તરીકે પકડાય છે તે એક